નમસ્કાર, સમાચાર જસ્ટિન સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. સુરતમાં વિદ્યાર્થિનીના આપઘાતનો મુદ્દો વકર્યો. શાળા બહાર એબીવીપીના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો. એબીવીપીના કાર્યકરોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. આદર્શ પબ્લિક શાળામાં આ બનાવ બન્યો હતો. ધોરણ 8ની વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો હતો. ફી ન ભરી હોવાથી શાળા દબાણ કરતી હોવાનો આરોપ છે. આજે એબીવીપીના કાર્યકરો ત્યાં પહોંચી ચૂક્યા છે. શાળા બહાર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. સંવાદદાતા રાકેશ જોડાયેલા છે. રાકેશ, વિદ્યાર્થીના આપઘાતનો મુદ્દો હવે વકરી રહ્યો છે. એબીવીપીના કાર્યકરો પણ મેદાને આવ્યા છે અને શાળા બહાર વિરોધ કરી રહ્યા છે.
જી બિલકુલ, શિક્ષણને પોતાનું વ્યાપારીકરણ બનાવી ચૂકેલા જે શાળા સંચાલકો સામે હવે એબીવીપી દ્વારા બાયો ચડાવવામાં આવી છે અને જે પ્રમાણે ગોડાદરાની આદર્શ પબ્લિક શાળામાં અભ્યાસ કરતી ધોરણ 8ની વિદ્યાર્થીનીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું અને ફી મુદ્દે જે ટોર્ચરિંગ કરાતા વિદ્યાર્થીનીએ આ પગલું ભર્યું હોવાના આક્ષેપ પરિવારજનો તરફથી કરવામાં આવ્યા હતા અને આ ઘટનાને લઈ જે દિવસો વીતી ગયા પરંતુ હજી સુધી શાળા સંચાલકો સામે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી અને તેને લઈને હવે એબીવીપી દ્વારા છે તે વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવી રહ્યો છે. જોઈ શકાય છે કે આદર્શ જે પબ્લિક સ્કૂલ છે કે જ્યાં આ જ સ્કૂલ છે, આ સ્કૂલની અંદર જે વિદ્યાર્થીની અભ્યાસ કરતી હતી અને સ્કૂલ સામે જે ગંભીર આરોપ થયા છે, તપાસ કમિટી રચવામાં આવી અને તપાસ કમિટી દ્વારા અહેવાલ રિપોર્ટ પણ સબમિટ કરી દેવામાં આવ્યો, પરંતુ હજી સુધી જે શાળા સંચાલકો સામે કોઈ પણ પ્રકારની જે કાર્યવાહી છે તે કરવામાં આવી નથી. શું કહેશો, આજનું આ વિરોધ પ્રદર્શન, શાળા સંચાલકો સામે હજી કોઈ કાર્યવાહી?
જી નમસ્તે. શાળા સંચાલકોની સમક્ષ અમે આજે આંદોલન કરી રહ્યા છે, કારણ કે એક 8મા ધોરણની બાળકીએ આપઘાત કર્યો ત્યારે એને એટલો માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો હતો અને આટલું જાંચ પડતાલ પછી પણ શાળા પ્રશાસન પોતાના તરફથી કંઈ કહેવા માટે રાજી નથી. એ કોઈ વાત બહાર લાવવા માટે કે કોઈની સાથે વાત કરવા રેડી નથી. ત્યારે દરેક વખતે તે પોલીસ પ્રશાસનને આગળ કરે છે. ત્યારે વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે કે વિદ્યાર્થીની સાથે જે પણ ઘટના બની તેની સમક્ષ જલ્દીથી જલ્દી એનું નિરાકરણ આવે.
શું કહેશો, વિદ્યાર્થીની જોડે આ પ્રમાણે ટોર્ચરિંગ શાળા સંચાલકોનું, હજી સુધી કાર્યવાહી નહીં, આ એબીવીપી નું આગામી સ્ટેપ શું રહે?
જ્યાં સુધી છોકરીને ન્યાય નહીં મળે, છોકરીને એટલું માનસિક કેમ પરેશાન કરવામાં આવ્યું એ ખબર પડવી જોઈએ અને બધાને ખબર પડવી જોઈએ કે છોકરી માનસિક ત્રાસમાં કેમ હતી. છોકરીને ટોયલેટની બહાર ઊભા કરવામાં આવ્યું, લેબની બહાર ઊભું કરવામાં આવ્યું. છોકરીને ન્યાય મળવો જોઈએ. ગુજરાત ગવર્મેન્ટ મહિલાઓ માટે આટલી આ છે તો પછી એબીવીપી બી છોકરીઓ માટે હંમેશા આગળ રહેશે.
તપાસ કમિટી રચવામાં આવી, કાર્યવાહી નથી.
તપાસ કમિટી રચવામાં આવી એના છતાંય પણ અત્યાર સુધી કોઈ રિપોર્ટ સામે આવી નથી. અત્યાર સુધી બી એ વિડીયોઝ વાયરલ થઈ રહ્યા છે અને એવું કહે છે કે આનો વાંક છે ને આનો વાંક છે. જો તપાસ કમિટી ધરવામાં આવી તો અત્યાર સુધી તો ન્યાય મળવો જોઈએ તો એ વિદ્યાર્થીનીને. અત્યાર સુધી જેનો કસૂર હોય એ તો સલાખોની પાછળ હોવો જોઈએ, તો એને કડીથી કડી સજા મળવી જોઈએ હતી. એ જ વિદ્યાર્થી પરિષદની માંગ છે. જ્યાર સુધી એ વિદ્યાર્થીનીને ન્યાય નહીં મળશે ત્યાર સુધી વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે અને મેદાનમાં ઉતરશે.
તો બિલકુલ શાળા સંચાલકો સામે કાર્યવાહીની માંગ છે તે કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે કે આ પ્રમાણે ધરણા પ્રદર્શન અને સૂત્રોચ્ચાર તેમજ નારેબાજી કરવામાં આવી રહી છે. તપાસ કમિટીએ અહેવાલ રિપોર્ટ સબમિટ કરવામાં આવ્યો છે અને આ અહેવાલ રિપોર્ટની અંદર શાળાની કેટલીક જે ક્ષતિઓ પણ ગંભીર પ્રકારની મળી આવી છે, પરંતુ તેમ છતાં હજી સુધી જે જિલ્લા શિક્ષણ વિભાગ અથવા પોલીસ કયા મુહૂર્તની વાટ જોઈ રહી છે તે હાલ ખ્યાલ આવતો નથી અને તે જ કારણ છે કે હવે જે વિદ્યાર્થી સંગઠનો છે તે મેદાને ઉતર્યા છે અને તાત્કાલિક શાળા સંચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ છે તે હાલ કરવામાં આવી રહી છે. જી
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો.